પણ મેં કીધું એમ, તમે જગત તમે જે કરશો ને એટલે જગત તમને કહેવાની, આ બાપુ જગતના જો તમારે તુકારા સાંભળવાની તેવડ હોય ને તો જ આવા ભગીરથ કાર્યમાં ફાળો આપજો. બાકી મારો નાથ બાપુ બધી નોંધ લેશે, એક લખવું હોય તો લખી લેજો. શું કામ? એનો એક મારો પ્રત્યક્ષ બનેલો દાખલો તમને કહું કે રામદેવજી બાપાની સુરેન્દ્રનગરમાં બાપુ સપ્તાહ બેહાડી. આ પ્રત્યક્ષ મારો પોતાના અનુભવની વાત કરું છું. અને અહીંયા સપ્તાહ બેહાડીને ગાયોના ઘાસચારા માટે હમણાં સાહેબે કીધું હતું ને કે આ દ્યો એ, આ લખો એ આપજો. પછી ઓલું ભવાયાનું કંઈક એમને દ્રષ્ટાંત આપ્યું હતું. પણ અમારે તો આ હકીકત બનેલી, ભવાયાની વાત તો ઠીક છે, માણાને સમજાવવા માટેની વાત છે. બાકી એક સારો માણા એમે બોલાવ્યો હતો, કીધું આ હોય તો કીધું કંઈક પૈસા આપે, નામ નથી દેવું, સારી પોસ્ટ ઉપર હતા. એ કીધું આમને બોલાવી તો કીધું કંઈક મેળ પડે ગાયુંનો, અમારે તો કાંઈ એમાં જોતું નહોતું. એના હાટું પાંચસો રૂપિયાની સાલ લાવ્યા, દોઢસો રૂપિયાનો હાર લાવ્યા. અને પછી અહીંયા આવ્યા અને પછી સાહેબ કીધું તમારે શું કહેવું છે? એ કે અગિયાર હજાર રૂપિયા આપણા બોલી નાખો. અગિયાર હજાર રૂપિયા બોલી ગયા. એ કે મારી ઓફિસે આવીને લઈ જજો. બે ચાર દી પછી એક ભાઈને મોકલ્યો, મેં કીધું જાને ઓલે અગિયાર કીધા એ તો લઈ આવી, ગાયોના ખડ ભેગી જ થાય. અહીંયા ગયા ને પછી એને શું કીધું ખબર? એ કે અમારે બોલવાના હોય, દેવાના ન હોય, અમે બોલીને તો બીજા આપે. હાડા સહે અમારા પડી ગયા, પાંચસોની સાલ ને દોઢોનો હાર ઈ ગયો અમારો, આના કરતા ન બોલે તો. અને બાપુ પંદર દી થયા ને મારા નાથે બાપુ પેરેલિસનો આંચકો મૂક્યો અને દવાખાનામાં બાપુ આમ આંચકા મારતો હતો. અને અમે આ અમારા કામે ગયા હતા ને અમે જોયું, મેં કીધું આ અગિયાર હજાર વાળા આ હું તા આંચકા મારે. અમારી પાસે રોયો, એ કે હું અગિયાર નહીં બાવી આપું. મેં કહ્યું અમારે નથી જોતા, એ બાવી દવાખાને આપી દો.